હાલો, ફાઇનલી બાટલો છડી.
દિયા રામ પરમાર. હાલો, ક્યાં ઇન્જેક્શન? નાકમાં મારવું કે પૂંછડીમાં?
પૂંછડામાં.
માણસ જીવો થઈ જાય, લે લે તેને બાહેથી.
નાકમાં માર. પોપિયો પોપિયા એ ઠૂતો. હાલ હાલ, તારી વિધિ કરવાની હાલ. નહીં ઉપડે તારા કીધે. ન ઉપડે, હમાઈ ઉપાડ નહીં પણ.
હાલો, ફાઇનલી.
શ્વાસ કઈ હમાતો નહીં.
કાલો હાંજની વાત હતી.
આ નાક તો જામો જામે ગામ બામ તો ભૂહી છે થોડી.
ફેફસામાં પાણી ભરાય, બીજું કઈ
તો કામ કરવું? ઓપરેશન કરવું?
નહીં. કાપવો જોઈએ ઉત્પલ જ કે પકડવું જોઈએ, પકડજે હબ.
હાલો, ફાઇનલી બાટલો છડી.
દિયા રામ પરમાર. હાલો, ક્યાં ઇન્જેક્શન? નાકમાં મારવું કે પૂંછડીમાં?
પૂંછડામાં.
માણસ જીવો થઈ જાય, લે લે તેને બાહેથી.
નાકમાં માર. હું કા મારે તો તું ઠીક છે.
પૂંછડામાં માર દે.
એ માં મને કીક થાય હો, બિસાડો હલતોય નથી.
હાલે કા
હાલો, એક આ નવું દર્દી આવ્યું પાછું અમારે.
એક તો ઘેર હું તું.
નિમોનિયા થઈ ગયો છે.
ડોક્ટર ઘેર આવ્યો ટેસ્ટ કરી.
હા, એ તો ઘેર જ આવે ને, અમે કઈ લઈને થોડા જઈએ ગલુડિયાને.
આ તો તમે હે બાકી એમ લઈને આવી તો
હમ ના ના, એટલું તો જરાક ડૉક્ટરની દયા હોય ને.
હમ
આ તો તમે જાણીતા હે ને, માન રાખી
હમ એવું.
તમારો ખૂબ ખૂબ આભાર.
તો જો બાટલો સડે, હજી ઇન્જેક્શન કુંજણી કેટલાક મારવાના હોય.
તો
આ હે ને, આ આ નાકમાં હવા જામે ગયા ઓલા હેડા.
આપણે હે ને ગોલું. હમ
હા, એ તો સાફ સુફ કર્યા હતા, નકર તો હવા હોય.
આ આ હે ને ગોલું મોલું ને ગોલું મોલું ને માની જે આપણે હાજી કરી હતી ને, એ તો બિસાડી ત્રીજે દી શોર્ટમાં આવી હતી, તે મરે ગઈ હતી.
એ એનું ગલુડિયું એને ડૉક્ટરે આ જ છે હાજી કરી હતી.
એ આ ડોક્ટર પોઈતી.
એટલે હમણાં કામ ગમ્યું, પાછો બરકાયો બીજી કઈ.
તો જો હે ને આ બાટલો સડે.
એનો નિમોનિયાની અસર અસર થઈ ગઈ.
હમ હમ
આ શ્વાસ ને એટલે હકતો નાક બંધ થઈ ગયા એને.
પાછું આ ઓલે ગરમી રહી ને એટલે વધારે તકલીફ થઈ.
ઠંડા આવે
કેટલા બાટલા સડાવવાના હે, એક કે બે?
બે
બે જ ઘણા બિચારા.
ઓલી તીનો નહીં પછી કરી છે એને તો ઓલો તાવ થઈ ગયો.
પણ એની તો દવા.